હાલો મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે હું તમને ફરી એકવાર બતાવવાનો છું સિંગલ ઇકત પટોળા સાડી. સરસ મજાની લાલ અને ગ્રીન કલરમાં પટોળા સાડી રહેવાની છે. પટોળા સાડીની આપણે ડિઝાઇનની વાત કરીએ તો સરસ મજાની નવરત્ન ડિઝાઇન રહેવાની છે, જેની અંદર અમે સરસ મજાના લાલ, યલો, વ્હાઇટ, બ્લેક જેવા અલગ અલગ ડિઝાઇનની અંદર કલરો પૂરેલા છે. હવે આપણે પટોળા સાડીની બોર્ડરની વાત કરીશું. સરસ મજાની ત્રિફૂલવાળી બોર્ડર રહેવાની છે. બોર્ડરની અંદર પણ અમે રેડ, યલો, ગ્રીન, બ્લેક જેવા અલગ અલગ બોર્ડરની અંદર પણ કલરો કરેલા છે. હવે આપણે પટોળા સાડીની કિનારની વાત કરીશું. કિનારની અંદર પણ અમે યલો રંગની પેટર્ન મૂકેલી છે, જેથી પટોળા સાડીનો લુક એકદમ જ સરસ રહેવાનો છે. અમારું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, એટલે ક્વોલિટીમાં તો તમારે કહેવું જ નહીં પડે. હવે આપણે આ પટોળા સાડીનો પાલવ જોઈશું. સરસ મજાનો લાલ રંગનો પાલવ રહેવાનો છે, જેની અંદર અમે એક ત્રિફૂલની બોર્ડર મૂકેલી છે અને એની સાથે એક સરસ મજાનું ઝાડ ટાઈપની ડિઝાઇન મૂકેલી છે. ઝાડ ટાઈપની ડિઝાઇનની અંદર આપણે કલરકામની વાત કરીએ તો સરસ મજાનો યલો, બ્લેક, રેડ, ગ્રીન જેવા પાલવની અંદર પણ અમે કલરો કરેલા છે. પાલવની અંદર અમે જરીપટ્ટાનું પણ વિવિંગ કરેલું છે, જેથી સાડીનો ઉઠાવ એકદમ જ સરસ રહેવાનો છે. આ પટોળા સાડીની આપણે ફેબ્રિકની વાત કરીએ તો પ્યોર સિલ્કમાં ફેબ્રિક રહેવાનું છે. પટોળા સાડીની આપણે જો લંબાઈની વાત કરીએ તો 5.5 મીટરની સાડીની લંબાઈ રહેવાની છે અને 30 ઇંચનું બ્લાઉઝ આવવાનું છે. સાડીના જો વજનની વાત કરીએ તો 600થી 700 ગ્રામનું સાડીનું વજન રહેવાનું છે. હવે હું આ સાડીનો બ્લાઉઝ બતાવીશ. સરસ મજાનું પ્લેન લાલ રંગનું બ્લાઉઝ રહેવાનું છે. લાલ રંગના બ્લાઉઝની અંદર પણ અમે સરસ મજાનું કિનારમાં યલો રંગની પેટર્ન મૂકેલી છે, જેથી બ્લાઉઝનો લુક પણ એકદમ સરસ રહેવાનો છે. અમારું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, એટલે પટોળા સાડીની ક્વોલિટીમાં તો તમારે જરા પણ નહીં કહેવું પડે. જો આ પટોળા સાડી તમને ગમતી હોય અને તમે ઓનલાઈન ઓર્ડર બુક કરાવવા માંગતા હોય તો અમારા વોટ્સએપ નંબર પર મેસેજ કરી દો. અમારો વોટ્સએપ નંબર છે 9712819273. અને જો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.